નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આહિર ભીમો ગરાણીયો. મચ્છુ નદીને કાંઠે મુરલીધરે આહિરોને વરદાન દીધા તે દિવસથી આજ સુધી આહિરોના દીકરા સાબડે જોઈએ સાબડું સતનું હોય તો મુરલીધર બેસતા આવ્યા છે. આહિર તો ધૂળિયું વરણ, ઘોડે સડીને ફોજ ભેળો હાલે કે ન હાલે, પણ આયરનો દીકરો ગામને ટીંબે ઊભો રહીને ખરેખર રૂડો દેખાય. એવો જ રૂડો દેખાણો હતો એક ગરાણીયો આજથી દોઢસો વર્ષ ઉપર સાતપડા ગામને ટીંબે. સાતપડાને સોરે મહેતા મસૂદી અને પગી પસાયતા મૂંઝાઈને બેઠા છે. શું કરવું એની ગમ પડતી નથી. પાલીતાણાના દરબાર પ્રતાપસંગજી આજ પોતાના નવા ગામના તોરણ બાંધવા આવ્યા છે. એટલાના પણ કેમ પડાય? બીજું કાંઈ નહીં, એક આદમી બોલ્યો, પણ નોખા નોખા બે રજવાડાના ગામ અડોઅડ ક્યાંય ભળ્યા છે? નત્યનો કીજો ઘરમાં કરશે, પણ બીજો ઉપાય શો? એના બાપની જમીન આપણા ગઢના પાયા સુધી પોગે છે, એની કાંઈ ના? અરે બાપુ કી શું સાત પેઢીની જૂની જમીન હોય તોય મેલી દેવી જોઈએ? ગામ ગામ વચ્ચેના સંપ સાટું શું પાલીતાણાનો ધણી આટલો લોભ નહીં છોડે? હાજ તો હજી કાલ સવારની જ વાત. સઘરા જસંગની માં મીણલદી મલાવ સરોવર ખાંડું થતું હતું તોય વેશ્યાનું ખોરડું નહોતું પાડ્યું, અને આપણે ક્યાં જમીનના બટકા ભરવા છે? ફક્ત ગોદા ગોંદરાઓ જમીન મેલી દઈએ એટલે બે ગામ વચ્ચે ગોંદરો કરશું, બિચારા પશુડા પોરો ખાશે, વટે માર્ગો વિસામો લેશે અને વળી કજિયો કંકાસ નહીં થાય. પણ એ સાવજને કોણ કહેવા જાય કે તારું મોઢું ગંધાય છે? હે મેં તો જાય, બીજું કોણ? લમણે આંગળી મૂકીને બેઠેલા વહીવટદારને શરીરે પરસેવો વળી ગયો. એણે જવાબ દીધો કે એ મારું કામ નહીં ભાઈ, તમે સૌ પસાયતાઓ જઈને મારા નામે દરબારને સમજાવો તો ભલે હાલો. કહેતા પંચાયતા ઊભા થયા. પાદર જાય ત્યાં પ્રતાપસંગજી ઢોલિયો ઢાળીને બેઠેલા હો. પાલીતાણાનું ખોરડું ગાડું ગાંડું કહેવાય છે તેનું સાક્ષાત પ્રમાણ દેતી એની વિકરાળ મુખકૃતિની સામે કોઈ હાલી મવાલી તો મીટ માંડી શકે નહીં એવો તાપ જરે છે હો. બેઠા બેઠા દરબાર જરીફોને હાકલ કરે છે, હા ભરતર કરીને નાખો ખોટ અને પછી પાયો દોરી લ્યો ચટ. બાપુ રામ રામ કઈ નિશા વળી સલામ કરતા પસાયતા ઊભા રહ્યા. કેમ શું છે?
પ્રતાપસંગજીએ તોરમાં પૂછ્યું, બાપ, વહીવટદારે કહેવરાવેલું છે કે જમીન તમારી સાસી, પણ નિત્યનો કજિયો ન થાય માટે ગોંદરાવ જમીન મેલી મેલી દઉં એમને? પ્રતાપસિંહનો પિત્તો ફાટી ગયો. લીલાસમ માથાના ખાતર ભર્યા છે એ જમીન મેલી દઉં ખરું કે જમીનના મૂલ એ શું જાણે? જાઓ, ઘર ભેળા થઈ જાઓ. કહેજો એને કે સીમ સીમાળે સરપ શિરાણો તો કાસડા ઝાખઝપટ મોં લઈ પસ્તાઈ પાછા ફર્યા. સોરે જઈ વહીવટદારને વાત કરી. બધા સોરે સુનસાન થઈને બેઠા. ભાવનગર આઘું રહી ગયું એટલે ત્યાં સમાચાર પહોંચતા પહેલાં તો પ્રતાપસંગજી પાયા રોપી દેશે સહુના. પણ તમે આટલા બધા કાપો છો સિદ્ધને? પ્રતાપસંગજીનું શું સાવજ દીપડો છે? માણસ જેવું માણસ છે. આપણે જઈને ઊભા રહીએ, ફરી સમજાવીએ, ન માને તો પાણીના કળશો ભરીને આડા ઊભા રહીએ. આમ રોયે શું વળશે? સૌની નજર આ વેણ બોલનાર માથે ઠેરવાયો. આશા પાંખા કાતરા, એક વડિયું ડીલ, ફાટલ તૂટલ લુગડા, ખંભે સોફાળિયુંનું ઓસડિયું નાખેલું, કાંખમાં તરવાર, હાથમાં હોકો. સોરાની પડસાળની કોરે સૌથી આઘેરો એ આદમી બેઠો છે. ત્યારે ભીમા ગરાણીયા માણસોએ કહ્યું, તમે અમારી હારે આવશો? ભલે, એમાં શું? તમે કહેતા હો તો હું આ બોલું. જે ઠાકર કરીને સૌ ઉપડ્યા. મોખરે ભીમો ગરાણીયો હાલ્યો. સડે સડાટ ધીરે પગલે સીધો પહોંચ્યો. પ્રતાપસિંહને ગોઠણે હાથ નમાવી બોલ્યો, બાપુ રામ રામ. રામ રામ. કોણ છો? દરબાર આ આયરના વહરા વેશ જોઈ રહ્યા. મોં આડો રૂમાલ રાખીને હસવું ખાલ્યું. સૌ તો આયર, ખાખરો રૂંઢ ને આયર મૂંઢ. દરબારે મસ્કરી કરી. બોલો આયરભાઈ, છો હુકમ છે? બાપુ, હુકમ અમારા ગરીબના તો શી હોય? હું તો આપને વિનવવા આવ્યો છું કે ગોંદરાવ માર્ગ છોડીને ગામનો પાયો નખાય તો સૌનું પ્રભુ રાજી રે. આયરભાઈ, પ્રતાપસંગજીનું તાળું તૂટું તૂટું થઈ રહ્યું. તમે ભાવનગરના કારભારી લાગો છો. ના બાપ, હું તો પસ્તાયોય નથી. ત્યારે હું તો મુસાફર છું, અસુર થયું છે, રાત રહ્યો છું. તો આબરૂ સોતા પાછા ફરી જાઓ. અમારે આયરને આબરૂ શી બાપ? હું તો એમ કહું છું કે ભાવનગર અને પાલીતાણું બે એક છોડવાની બે ડાળખું, એક જ ખોરડું કહેવાય. ગંગાજળિયું ગોહિલ કુળ બેયનું એક જ, અને એક બાપના બે દીકરા આવી માલ વગરની વાતમાં બાધી પડે એવું કજિયાનું ઝાડ કાં વાવો? હવે ભાઈ રસ્તો લેને તારો, ભલે ભાવનગરનો ધણી મને ફાંસીએ લટકાવે. અરે બાપ, જેમ જેમ ઠાકોર તપતા જાય છે તેમ તેમ ગરાણીયો ટાઢો રહીને ડામ દેતો જાય છે હો.
શેત્રુંજના બાદશાહ એમ ન હોય, હેંડા હેંડાનિયું આટકે ત્યારે અગ્નિ ઝરે, વજરે વજર ભટકાય તે વખતે પછી દાવાનળ ઉપડે. આયરડા! પ્રતાપસંગજીની આંખમાંથી તણખા ઝર્યા. બાપુ, તમારે આવું તોછડું પેટ ન જોવે અને ભાવનગર પાલીતાણા બાખડે તે ટાણે તને વસતી કરવા બોલાવશું. એ ટાણે તેડાવ્યાનું વેળું નહીં રહે. ભેંસ્યું જે ઘડીએ મંદણામાં પડે તે ઘડીએ ડેડકા બિચારા ઓવળે સડે. બાપુ, એ ટાણે વસ્તીનો વખત ન રહે. પછી તો જેના ઘરમાંથી ઝાઝા નળિયા તો પછી તું અમારા નળિયા ઉતરાવી લેજે. હું તો અસુર થયો છે તે રાત રહ્યો છું, પણ બાપુ રેવા દ્યો, નકર તું શું બંધ કરાવીશ? એ થાય એમ. પ્રતાપસંગજીએ ઝરીફોને હાકલ દીધી, નાખો ખૂંટ, ગધેડીઓ ખોદો, આયરડો આવ્યો બંધ કરાવવા. ઠાકોરની હાકલ સાંભળીને ઝરીફો ડગલું માંડે તે પહેલાં તો ભીમાના મ્યાનમાંથી તરવાર ખેંચાણી. ઉઘાડી તરવાર લઈને ભીમો આડો ઊભો અને ઝરીફોને કહ્યું, જોજો હો, ટોસો પડ્યો કે કાંડા ખડિયા સમજજો. ઘડી પહેલાનો પામર આદમી ઘડી એકમાં બદલાયો અને બદલાતા તો તાડ જેવડો થયો. ઝરીફાનો પગ જાણે જલાઈ ગયા. ઠાકોરની આંખમાં પોતાની નજર પરોવીને પડકાર્યું, ત્યાં જ બેઠા રહેજો દરબાર, નિકર વખાત બગડી જશે. હું તો આયરડો છું, મરીશ તો સપટી ધૂળ ભીંજાશે, પણ જો તમારા ગળાને એક કાળકા લબરકો લેશે ને તો લાખ તાંસળિયું ખડખડી પડશે. શેત્રુંજના ધણી, આ સગી નહીં થાય. પ્રતાપસંગજીએ આજ જીવતરમાં પહેલી જ વાર સાસા રંગમાં આવેલા પુરુષને દીઠો. સોળ કળાના હતા પણ એક કળાના થઈ ગયા. આંખોની પાંપણો ધરતી કોતરવા મળી. ત્યાં તો ફરીવાર ભીમો બોલ્યો, અમારું માથું તો ઘરધણી માણસનું દરબાર, સાળીને બોકડે માર્યા તોય શું, પણ સાંભળજો, હાલ્યા છો કે હમણાં ઉતારી લઈશ માથું. ફૂવો ધૂણતો હોય એમ ભીમાનું દિલ ધ્રુજી ઉઠ્યું હો. માણસોએ ભીમાને ઝાલી લીધો. પ્રતાપસંગજી ઉઠીને હાલી નીકળ્યા. બીજા દિવસે ભળકડે ઉઠીને પાલીતાણે પહોંચી ગયા. આ બાજુથી સાતપડાના વહીવટદારે મહારાજ વજયસિંહને માથે કાગળ લખ્યો કે આવી રીતે ભીમા ગરાણીયા નામના એક આયરે ભાવનગરની આબરૂ રાખી છે. એવી તમામ વિગતવાળો કાગળિયો બીડીને એક અસવારને બીડા સાથે ભાવનગર તરફ બહેતો એટલે કે વહેતો કરી દીધો અને ગામડે ગામડે ભીમા ગરાણીયાની કીર્તિનો ડંકો વાગ્યો હો બાપ.
દરબાર કેમ દેખાતા નથી? મામા, એ તો ત્રણ દીથી મેડી માથે જ બેઠા છે, બારા નીકળતા જ નથી. માંદા છે? ના મામા, કાંઈ તો રાતણીયા જેવી છે ત્યારે એ તો રામધણી જાણે, પણ સાતપડેથી આવ્યા તે દીથી તેલમાં માખી બુડી છે. વાતું થાય છે કે કોઈક આયરે બાપુને ભોઠામણ દીધું. ઠીક ખબર આપો દરબારને, મારે મળવું છે. એનું નામ હતું વાળા શામળો ભા. દાઠા તરફના એ દરબાર હતા. પાલીતાણા ઠાકોર પ્રતાપસંગજીના એ શાળા થતા હતા. એના ભુજબળની ખ્યાતિ આખી સરવૈયાવાડમાં પથરાઈ ગઈ હતી. મેડી ઉપર જઈને એણે દરબારની હિંમત દીધી કે શેત્રુંજાના ધણી કસારીએ કસુંબા પીવા ન આવે એ રૂડું ન દેખાય દરબાર, અને એમાં ભોઠામણ શું છે? પણ વાળા ઠાકોર, માળો એક આયર નરપલાય કરી ગયો. અરે સાંજે એના કાતરિયામાં ધૂળ ભરશું. આયરડું શું રંગવાળા ઠાકોર કહેતા દરબારને સ્ફૂર્તિ આવી, પણ તરત પાછો ગરાણીયો નજરે તરવા મળ્યો અને બોલ્યા, પણ વાળા ઠાકોર, સાતપડે જવા જેવું નથી હો. આયર બડો કોબળો માણસ છે, બહુ અસમો છે બાપ. હવે દોઠા જેટલો છે ને. અરે રંગવાળા ઠાકોર, પણ વાળા ઠાકોર એ તરવા લે છે ત્યારે તાડ જેવડો લાગે છે હો. ઝાળવો તો ઠીક, તાડ જેવડો છે કે કાંઈ નાનો મોટો એ હું હમણાં માપી લઉં છું. દરબાર, તમ તમારે લહેરથી કસુંબો પીવો, બાકી એમ રોયે રાજ નહીં થાય બાપ. દોઢસો અસવારે શામળો ભા સાતપડાને માથે ચડ્યા. ઢોર વાંભવાની વેળા થઈ ત્યારે સીમમાં આવી ઊભા રહ્યા અને ગોવાળને હાકલ દીધી કે લા એડું, ક્યાં ગામનો માલ છે? બાપુ, સાતપડાનો. હાંકે મોઢા આગળ નીકર ભાલે પોરવી લાવશું. એ હાંકું છું બાપા, હું તો તમારો વાસરવેલિયો કહેવાવ. એમ કહીને ગોવાળે ગાયો ભેંસો ઘોળીને પાલીતાણાને માર્ગે ચડાવી. મોખરે માલને વાંસે શામળા ભાની સેના ધ્રસંગ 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 સાતપડે ઢોલ થયો. પાલીતાણાની વાર સાતપડાના ધણ તગડી જાય છે એમ વાવડ પહોંચ્યા. પણ આયરો બધા જોઈ રહ્યા કે દોઢસો અસવાર ભાલે આભ ઉપાડતા તરવારો બાંધીને હાલ્યા જાય છે. એને જો તારશે સી રીતે? સૌના મોં ઝાંખા ઝપટ થઈ ગયા. ત્યાં તો ભીમાની ઘરવાળી આયરાણી બહાર નીકળી. સોરે જઈને છૂટે સોટલે એણે સસકો કર્યો, અરે આયર, એ પંચાયતાઓ કોઈ વાસ નહીં રાખે હો. અને આજ ગરાણીઓ ગામત્રે ગયો છે તે ટાણે ભૂંડા દેખાવું છે.
એમ વાત થાય છે ત્યાં તો ભીમો ગરાણીયો ગામતરેથી હાલ્યો આવતો દેખાણો. ઝાંપામાં આવતા જ એણે પૂછ્યું, શો ગોકીરો છે? ભાઈ ભીમભાઈ, દુશ્મનો ફેરો કરી ગયા. કોણ? પાલીતાણાના દરબારનો સાળો. સાંભળતા જ ભીમાના રૂવાડા અવળા થઈ ગયા હો. હાકર કરી કે એલા આયરો, ઊભા થાવ, નીકર કોઈ વાસ નહીં રાખે અને આયરાણી મારી સાંગ લાવ. પાણીની તરસે ગળે કાંસકી બાજી ગઈ હતી, પણ ભીમે પાણી ન માંગ્યું, સાંગ માંગી. ઘોડાનું પાલણ ન સાડ્યું. આયરાણીએ દોટ દીધી, ધણીની દેલિયા સાંગ પડેલી તે આપી. સીમાડે મલ દેખાણો. શામળા ભાઈએ તો ત્રીજી પાંસળીએ તરવાર બાંધેલી, કમાળ જેવડી ઢાલ ગળામાં બાંધેલી લીધેલી અને માથે મલોખા ગોઠવણીની ફંગ પહેરેલી. વાંસે જોયું તો એક અસવાર વહ્યો આવે છે. અરે, એક અસવાર બાપડો શું કરતો હતો એમ વિચારીને થોભા માથે હાથ નાખે છે ત્યાં તો ભીમો આવ્યો. હરણ ખોડા કરી દે એવી ઘોડીના ડાબા ગાજ્યા, હાથમાં ગણ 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 સાંગ ફરતી આવે છે. આવતા જ હાકલ કરી, ક્યાં છે દરબારનો સાળો? હાકલ સાંભળતા અસવારો ઓઝપણા. ઘડીમાં તો ભીમાએ ફોજ વચ્ચે ઘોડો ઝંપલાવ્યો. જેમ પાડો પાડાને કાઢે એમ એણે ભાના ઘોડાને બહાર કાઢી પાટીએ ચડાવ્યો. લગાફગ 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 કરતા ભા ભાગ્યા. દોઢસો ઉજળ મોઢા ઊભા રહ્યા. ફરડક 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 ફરડક, હું ફરડક ફરડક હું ફરડક એમ ફરકારા બોલાવતા ભાના ઘોડાને પોણક ગાવને માથે કાઢી જઈને પછી લગોલગ થઈ. ભીમાએ સાંગ તોળી બોલ્યો, જો મારું તો આટલી વાર લાગે, પણ મને અને ભાવનગરને ખોટ બેસે. તું પાલીતાણા કુંવરનો મામો કહેવા, પણ જો આ તો નહીં મેલું. એમ કહી ભીમાએ સાંગ લાંબી કરી શામળા ભાને માથેથી ફંગ ઉતરી લીધી. અણીમાં પરોવાયેલી ફંગ લઈને આયર પાછો વળ્યો. દોઢસો અસવારોની ગાંઠ પડી ગઈ છે, પણ કોઈએ તેને છંછેડ્યો નહીં. શામળો ભા તપાટીએ સડી ગયા. તે ઠેઠ ડુંગરામાં દર્શણા. એ કહે, અરે બાપાની ફંગ ઉપાડી લીધી. બીજો કહે, એ તો માથાનો મેલ ગયો. ત્રીજો કહે, એ તો મુરલીધર બાપાને સાબડે આવ્યા. ફગ ગઈ તો ધોળી, માથાનો મેલ ઉતર્યો બાપા. વાંધો નહીં, કેડેથી ફાળિયું છોડીને ફેટો બાંધી લ્યો. દીવે વાટું સડી ત્યારે શામળો ભા પાલીતાણામાં દાખલ થયા. પ્રતાપસંગજીની નજર કરે છે ત્યાં લમણા ઉજળ દિશ્યા, મા પર વિભૂતિનો છાંટોય ન મળે. ભાઈએ સલામ કરી, ગરાસિયાના પેટનો છો? દરબારે કહ્યું, મેં ન તો ચેતવ્યો? માળો આયરડો ત્રણ તાળ જેવડો થાય છે.
કાંઠામાં સમાતો નથી. ભાની જીભના લોસા વળવા લાગ્યા. ન થાય, આમ તો હું હાલ્યો આવ્યો હોઈશ. જાઓ, મને મોઢું દેખાડશોમાં. સાંભળો ભા. પાટીએ સડી ગયા. તે દિવસથી એવો તો અબોલા રહ્યા કે પ્રતાપસિંહજીના મોતને ટાણે પણ એનાથી અવાયું નહોતું. પતંગિયા જેવો ભીમો ફંગ લઈને સીમાડાથી પાછો વળ્યો. વાંસે ધણ આ ચાલ્યો આવે છે. ગામ લોકોએ લલકાર કર્યો કે રંગ છે ભીમા, રંગ છે ગરાણિયા તને. જય મુરલીધર, જય મુરલીધર. તો મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વિડીયો તમને જલ્દી મળી શકે. તમે તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા વિડીયોને શેર કરજો, જેથી કરી તેમને પણ સરળ અને સારી માહિતી તેમને મળે, સારી વાર્તાઓ જાણવા મળે. Thank you મિત્રો, મળશું એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર.